આજ શીતળા સાતમ છે. લોકો કાલનું રાંધેલું ખાતા હોય છે ટાઢું, પરંતુ અમારે અહીંયા એવો ધારો નથી. અમે એવી અંધવિશ્વાસ અંધશ્રદ્ધાને માનવાવાળા નથી. અને જોઈ લો તમે, આ તાજું બની રહ્યું. અંધવિશ્વાસ અંધશ્રદ્ધામાંથી બહાર આવો. શીતળા કોઈ દેવી નથી. શીતળા એક રોગ છે અને એ રોગ વૈજ્ઞાનિકોએ મટાડી દીધો છે. તમને ક્યાંય પણ જોવા નહીં મળે શીતળાનો રોગ. માટે સમાજના ધુરંધર લોકોએ જાગૃત થઈ જાવ અને જો જાગૃત નહીં થાવ તો આ અંધવિશ્વાસમાંથી બહાર ક્યારે આવશો? અને તમારી પેઢીમાં આવનારા સમયમાં તમારા વારસદારો તમને હળધૂત કરશે, કરશે ને કરશે. માટે જાગવું એ જરૂરી છે.
કેમેરો ભાઈ ફેરવી નખાય.
આ શાક પણ તાજું અને નવું બનાવવામાં આવ્યું છે. દોસ્તો, સમાજ હજી અંધવિશ્વાસ અંધશ્રદ્ધામાંથી જતા નથી. વિચારો, હજી જાગવાની જરૂર છે. આજે ટાઢું રાંધી રાંધણ છઠના દિવસે રાંધેલું અને આજ સાતમના દિવસે જમવું, એવું શા માટે? વીર મેઘમાયાનું મર્ડર કરાવનાર મનુવાદી લોકો એનો ઉત્સવ મનાવતા હોય એ તો સમજ્યા, પરંતુ એની સાથે સાથે આપણે શા માટે આ ઉત્સવને મનાવવો જોઈએ? આપણને તો એનું દુઃખ હોવું જોઈએ. માટે જાગો અને જાગવાની જરૂર છે. વીર મેઘમાયાનું મર્ડર, એક બત્રીહા પુરુષનું મર્ડર આ મનુવાદીઓએ કરાવેલું એવું ઇતિહાસ કહે છે. ત્યારે આપણે જાગવું એ જરૂરી છે અને આ બધા માહોલમાંથી બહાર આવો. શીતળા નામની કોઈ દેવી છે જ નહીં. શીતળા એક ભયંકર રોગ હતો. વર્ષો પહેલાં આ રોગ ફેલાયેલો હતો અને વૈજ્ઞાનિકોએ એની સંશોધન કર્યું અને એની દવા આવી, રસી આવી અને આજ એ રોગ ક્યાંય દેખાતો નથી. માટે જાગો અને આ બધા પીડાઓમાંથી બહાર આવો. આ ભારતની અંદર જ આ બધું છુપાયેલું છે. ભારતના લોકો ભૂતળીને ગોતે, પછી પ્રેતને ગોતે, મામાદેને ગોતે, સુડેલ માતાને ગોતે, આ સિવાય બીજું કોઈ વસ્તુ નથી. જ્યારે વિદેશના લોકો આમાંનું કોઈ વસ્તુ ગોતતા નથી. એ તો ભૂગોળની આખી ગતિવિધિ કેમ છે, આ વિશ્વનું સંચાલન કેમ થઈ રહ્યું છે, આવડી આ ખોજમાં છે. માણસ જીવન જીવે છે કેવા આધારે, એની પણ આ વિદેશના વૈજ્ઞાનિકો ખોજી રહ્યા છે. અને આપણા દેશની અંદર બરબાદી સિવાય કંઈ નથી. આ 33 કરોડ દેવવાળી વાત ક્યાં બીજે કેમ નથી? ભારતમાં જ શા માટે? પછી આ પૃથ્વીની રચના મનુવાદીઓના શાસ્ત્રો વિચારો એવું કહે છે કે બ્રહ્માએ કરી છે. હશે કદાચ, માનીએ ઘડીક, તો ભારતમાં જ છે બ્રહ્માને માનવાવાળા, વિદેશમાં કોઈ માનતું નથી. શા માટે? અને જે વિદેશોમાં માની રહ્યા છે તે ભારતમાંથી ગયેલાને વસવાટ કરે છે ને યુવડા એ, બાકી વિદેશની મૂળ વ્યક્તિઓ છે, મૂળ વિદેશીઓ છે, એ લોકો કોઈ માનતા નથી, એને કોઈને ખબર જ નથી.
કે આવડી આ વસ્તુ થઈ છે. અને રામાયણનું જે આવે કે સૂર્યને ગળી ગયા હનુમાનજી, તો આ ભારતને જ ખબર છે, બીજા દેશોમાં કેમ ક્યારેય નથી કોઈ કહેતું કે ભાઈ આ સૂર્યને હનુમાનજી ગળી ગયા હતા એવું? હનુમાનજીને કોઈ ઓળખતું નથી. આવું શા માટે? માટે જાગો, જાગવાની જરૂર છે અને આ મનુવાદી વિચારધારામાંથી મુક્ત થવાની જરૂર છે અને સાચા સંતોની વાતને સ્વીકારવાની જરૂર છે. નહીતર તો પછી આવનારી પેઢીમાં આપણા વારસદારો આપણને બાપુ હળધૂત કરશે અને તેથી આ પ્રજા આપણી જે રહીને આવનારા સમયની એ આપણને ગાંડા ગણશે. અને ગાંડા થવું હોય તો એક વાત અલગ છે, બાકી જાગવું એ જરૂરી છે. અને નિષ્ઠાપૂર્વક તમે તમારી જાતને સમજો, તમે તમને ઓળખો, બસ આ નક્કીપણું છે. આ નક્કીપણાને તમે સાબિત કરવાની કોશિશ કરો તો જીવન ધન્ય બનશે. બાકી આ કાલનું રાંધેલું જે રહ્યું ને આજ ખાવ ને એટલે બહુ તકલીફ થાય, માંદા પડી જવાય, પછી દવાખાના સિવાય બીજો કોઈ વિકલ્પ ન રહે. એટલે આ ન કરાય. અમારા પરિવારમાં તો અમે ઘણા સમયથી ક્યારેય ટાઢું ખાવાનો પ્રથા નથી, અમે રાંધીને જ ખાઈએ છીએ અને અમને કોઈને કાંઈ ઓબ્જેક્શન નથી, તકલીફ નથી. શું કામ હોય? આ તો તમારો વહેમ તમને મારે છે, તમારી ઉપાધિ જે રહે ને તમારો વહેમ છે. એટલે જ્યારે માણસ પોતાના વહેમમાંથી બહાર નીકળી જાય છે ને અને વર્તમાનને ઓળખતો થઈ જાય છે ને, તેથી એની જીવન ગાથા બધી પરિવર્તન થઈ જશે. માટે વિચારધારાને પરિવર્તન કરવાની જરૂર છે, વિચાર ફેરવવાની જરૂર છે, વિચાર ઊંચો રાખવાની જરૂર છે. સફળતા મળે ન મળે એક અલગ વસ્તુ છે, પણ હરેક વ્યક્તિનો વિચાર જે રહ્યો ને એ ઊંચો હોવો જોઈએ. માટે જાગવું એ જરૂરી છે. દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.